જય દ્વારકાધીશ, જય ગૌ માતા. અત્યારે જુનાગઢ છીએ આપણે, એના આજે 16મો દિવસ છે. 15 દિવસ પહેલી તારીખે દાખલ થયા હતા અને આજે છે 15 તારીખ. આજે સાહેબે રજા આપી દીધી છે. અને આ જો જમના અને મોહન બંને ખાય છે. જમનાને તબિયત રેડી થઈ ગઈ અને જમનાને પહેલાં આપણે એના પ્લાઝમોસિસ પોઝિટિવ આવ્યો હતો, એ ક્લિયર કર્યો. તો આ ગયા ગુરુવારે, મતલબ કે આજથી 2 દિવસ પહેલાં, એમને પાછો લોહીનો રજા થવાને થઈ એટલે રિપોર્ટ કરાવ્યા, PCR report કરાવ્યો અને બ્લડ રિપોર્ટમાં પાછો એને થાઇલેરિયા પોઝિટિવ ડિટેક્ટ થયો. અને એ દિવસે એમનું થાઇલેરિયાનું જે સ્પેશિયલ ઇન્જેક્શન આવે લોંગ એક્ટિંગ, એ લગાવી દીધું. અને અત્યારે પાછી જમના ક્લિયર થઈ ગઈ. સાહેબે કહ્યું હવે તમારે જવું હોય તો જાઓ. અમને ખરેખર તાવ બહુ કાંઈ રહ્યો નથી જમનાને, અને જમનાની ઇમ્યુનિટી પાવર ખૂબ સારો છે એટલે આ કેસમાં રિકવર થયા. બહુ સપોર્ટ કર્યો આપણે જમનાએ. અને અહીંયા સુવિધાઓ છે, ડૉક્ટરો છે, પણ આ કેસ જ એવો હતો, મતલબ કે આ બીમારી જ એવી જીવલેણ છે કે આમાં બહુ ઓછા પશુઓ રિકવર થાય છે. ભગવાન દ્વારકાધીશની કૃપા ગણો. અને આપણે આપણા દર્શક મિત્રોએ એટલી બધી દુઆઓ કરી કે દુઆઓ આજે રંગ લાવી છે અને અમને રાજી ખુશીથી સાહેબે અત્યારે ઘરે જવા માટેની મંજૂરી આપી. અને ઘરે તો જઈએ છીએ, માની લો કોઈ પણ પશુ અહીંયા દાખલ હોય અથવા કોઈ પણ પશુને લઈને આવ્યા હોય તો અહીં રહેવાની તકલીફ થાય, બીજી બધી તકલીફ થાય, એટલા માટે થઈને કંઈ પણ હોય તો એની ટ્રીટમેન્ટ એ લોકોને ફોલોઅપ ટ્રીટમેન્ટ લખી દઈએ અને રજા કરી દઈએ. આપણે એવી રીતે નહીં, એક પણ ઇન્જેક્ટેબલ હવે નથી મારવાના. ડાયરેક્ટ ઓરલી આપણે એમને જે બી મતલબ કે આપણે જે એનું પાચન શક્તિને બધું નબળું પડ્યું હોય ને થોડું, એની માટે બૂસ્ટ થાય, એને ભૂખ લાગે, ખાવા પીવામાં મજા, ટૂંકમાં સારું રહે, એના માટેની સામાન્ય જે દવાઓ હોય છે એવી 2-3 પ્રકારની લિક્વિડ દવાઓ લખી દીધી છે. એ સિવાય કંઈ હવે ઇન્જેક્શનનો બધો કોર્સ પૂર્ણ કરીને આપણે જઈએ છીએ, એ ખરેખર ખુશીની વાત છે આપણી માટે. બધા ડૉક્ટરે ખૂબ સારી મહેનત કરી, ખૂબ પ્રેમ આપ્યો, બધા દર્શક મિત્રોએ ખૂબ પ્રેમ આપ્યો, બધા મિત્રોએ ખૂબ પ્રેમ આપ્યો. દૂર દૂરથી થોડાક દિવસ પહેલાં મને નારણભાઈ વસરા ઉપલેટા એમનો કોલ આવ્યો, મહેશભાઈ તમે જુનાગઢ છો તો હું ઉપલેટા અહીંથી, મતલબ કે તમારે નજીક હું જ છું, મારાથી કોઈ નજીક નથી. કે જે પણ કામ હોય એ કયો, તમે કહો તો હું આવું. મેં કે નહીં સાહેબ નારાયણભાઈ અહીં કંઈ જરૂર નથી. એ બદલ જે તમે બધે આટલી અમારી ચિંતા કરો છો એ બદલ નારાયણભાઈ તમારો ખૂબ આભાર. ઉપલેટાથી રમેશભાઈ આપણે મળવા આવ્યા હતા, 2-3 વખત તમારે ફોનમાં વાત થઈ હતી.
એટલે એમનો ખૂબ આભાર. સોમનાથથી ભાવેશભાઈનો પણ કોલ આવ્યો હતો કે મહેશભાઈ કાંઈ પણ જરૂરિયાત હોય તો કયો. એનો પણ ખૂબ ખૂબ આભાર કે જે બધા લોકો આપણી ચિંતા કરે છે આટલી. અહીંયા કોઈ આવવા માટે મને ઘણા બધા મિત્રોના કોલ વારંવાર આવે છે, પણ હું ટાળતો, કેમ કે અહીંયા એટલે દૂરથી આવીને શું ફાયદો. પછી એક વિસાવદરથી આપણા સંજયભાઈ કરીને છે કાઠી દરબાર, એનો પણ રોજ કોલ આવે છે, મહેશભાઈ કાંઈ હોય તમે કયો, મૂંઝાતા નહીં, તમે કે શરમાવશો, મને કંઈ કહેતા નથી. મેં ના ભાઈ એવું નથી, મારે અહીં હકીકતમાં કંઈ ઘટતું નથી. એટલા દિવસથી તમે શું તો એ કે ચારા પૂરાનું બીજું શું કરો છો? મેં નહીં ભાઈ, ભગવાનની દયા છે, એવું લાગે તમને સાંજના, પણ સવારે કંઈ ને કંઈ જુગાડ થઈ જાય છે. અહીંયા કોઈ જતા હોય તો એમની પાસેથી ચારો લઈ લઈએ, નહીંતર હું લઈ આવું. કોઈ પણ માણસ પાસે જઈને આપણે ગોઠવાઈ જાય છે. કોઈને કોઈ અહીંયા આવતા હોય તો કોઈ મૂકતા જાય, એમાંથી આપણે ચારીએ છીએ અને વધારાનું છે એ અહીંથી લઈ આવીએ છીએ. અને એક અહીંયાથી પણ અમે વ્યવસ્થા સ્પેશિયલ મેં કરેલી હતી જ. અહીંયા બાજુમાંથી મકાઈનો ચારો, અહીંયા રોડ છે બાજુમાં જ છે, અવાજ તમને સંભળાતો હશે, ત્યાંથી લીલી મકાઈ લઈને બધા જતા હોય છે. મતલબ કે અહીંયા ગાંધીગ્રામમાં માલધારીઓ રહે છે અને અહીં બાજુમાં ઈવનગર ને આજુબાજુના ગામડા છે, તો ત્યાંથી મકાઈ વાઢી અને જતા હોય, એમાંથી હું વેચાતી મકાઈ લઈ લઈએ, કોઈ પૈસા લઈએ કોઈ ના પણ લઈએ. એટલે આ બધી છે ને બધી દ્વારકાધીશની દયા છે, એટલે આપણી ગાય સાજી થઈ. અને બધા લોકોએ, દર્શક મિત્રોએ એટલી બધી દુઆ કરી ને કે એનું ફળ આજે આપણે મળ્યું છે, આપણે ઘરે જઈએ છીએ, એ ખરેખર બહુ સારી વાત કહેવાય. હવે જો બોલેરો પણ આવી ગઈ છે, ટૂંક જ સમયમાં હવે આપણે અહીંથી વિદાય લેશું અને ટૂંક જ સમયમાં ગૌરી ગીર ગૌશાળામાં આપણે અત્યારે એની જમનાની એન્ટ્રી થશે. જય દ્વારકાધીશ, જય ગૌ માતા. અને એક બીજું કે અહીંયા અમને પણ ઘણા સ્ટુડન્ટ્સના બહુ વારંવાર આવે છે, એમનો ખૂબ સપોર્ટ મળે છે. એક મારા કાકાના દીકરા વિજય માડમ, એનો મિત્ર આદિત્ય છાત્રોડા, એ છોકરે ખરેખર અહીંયા જે સેવા આપીને એ તો અણમોલ છે. એનું ઋણ અમે ક્યારે ચૂકવશું? ક્યારેક ક્યારેક એવું થતું હોય. એટલે સ્પેશિયલ આદિત્ય અને દ્વારકાધીશ એમને ખૂબ આગળ વધારે અને ખૂબ મહેનતુ છોકરો છે, મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવે છે, તાલાલા બાજુના સાત્રોડિયા ભાઈ છે આદિત્ય સાત્રોડિયા. ખૂબ ખરેખર એમને મારી અને જમનાની સેવા કરી, એટલે એમનું ઋણ અમે દ્વારકાધીશને કહીએ કે અમે ક્યારે ચૂકવશું, ક્યારેક અમને સારા રીતે ચૂકવવાનો મોકો મળે. જય દ્વારકાધીશ.
જો અત્યારે આપણે જુનાગઢથી નીકળી ગયા છીએ અને આ હોટલ વડવાળા રવનીનું પાટિયું કહેવાય, ત્યાં જમવા માટે ઊભા છીએ. જમના અને મોહન ફાઇનલી ગૌરી ગીર ગૌશાળામાં એન્ટ્રી લેવા માટે રેડી થઈ ગયા છીએ. અમે જુનાગઢથી નીકળી ગયા છીએ. ચાલો જમી અને પછી હવે સાંજે 5 વાગશે ત્યાં 99% અમે ગૌરી ગીર ગૌશાળામાં હાજર થઈ જાઉં. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. જો જમના વ્યવસ્થિત શાંતિથી બેઠી છે, મોહન ઊભો છે. હાલો હવે આપણે ફાઇનલ રેડી થઈ ગઈ છે ગાડી, જમી અને તૈયાર થઈ ગયા. વડવાળા હોટલ વંથલીની આ બાજુ જમવાનું દેશી ખૂબ સારું મળે, બહુ મજા આવે. હાલો હવે ઘરે નીકળીએ અને આ વિડીયો પછી લાંબો થતો જશે. હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. જય દ્વારકાધીશ, જય ગૌ માતા.